માથાસર ગામના શિક્ષક ભારજીભાઈ ફરી પ્રાથમિક સુવિધા બાબતે આવ્યા મેદાને. ડેડિયાપાડાના તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ માથાસર ગામના લોકો અને ભારજીભાઈ વસાવાએ લોકસભા ચૂંટણી પહેલા સાંસદ મનસુખ વસાવાને પાણી જેવી સુવિધા માટે રજૂઆત કરતા વિવાદ વકર્યો હતો, જેથી સાંસદ પાસે સુવિધાઓની માંગણી કરતા શિક્ષકે નોકરીમાંથી હાથ ધોવા પડ્યા હતા. કારણ કે જે તે તંત્ર દ્વારા એમને કહેવામાં આવ્યું હતું કે તમે રાજકીય રીતે જોડાયેલા છો એમ કહી શિક્ષક ભારજીભાઈને ફરજ મુક્ત કરી દીધા હતા. ત્યારે આ ભારજીભાઈ ફરી એકવાર માથાસર ગામના રસ્તા બાબતે સોશિયલ મીડિયામાં વિડીયો મૂકી ફરીવાર તંત્રની આંખ ખોલવા માટે પ્રયત્ન કરતા જોવા મળ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર ગામના લોકો દર વર્ષે જાતે પોતે રસ્તો બનાવે છે, તો હવે જોવું રહ્યું કે માથાસર ગામનો રસ્તો બનશે કે પછી લોકોને હજુ પણ મુશ્કેલી ભર્યા રસ્તા પરથી જ મજબૂર પસાર થવું પડશે. અત્રે ઉલ્લેખનીય છે કે આઝાદીના વર્ષો પછી પણ નર્મદા જિલ્લાનું વહીવટીતંત્ર શું કાગળ પર રોડ બનાવે છે કે પછી લોકોની સમસ્યાનું સમાધાન કરશે, તો હવે આવનારો સમય જ બતાવશે. પત્રકાર દિનેશ વસાવા, Gramin Today News, Dediapada.
જોહાર, જય આદિવાસી. હું છું ભારજીભાઈ વસાવા. આપ જોઈ રહ્યા છો માથાસર ઉપલા ફળિયામાં રસ્તાની હાલત. જે રીતે માથાસરમાં પીવાના પાણીની સમસ્યા છે, એ જ રીતે અહીંયા રસ્તાની પણ એવી જ હાલત છે. આપ જોઈ રહ્યા છો, આ મારી સાથે માથાસરના યુવાનો છે ઉપલા ફળિયાના. એ લોકો કોઈ એક રૂપિયાની અપેક્ષા વગર જે માથાસરની જે રસ્તાની જે હાલત જુઓ છો અને ઘણા બધા લોકોને નુકસાન થયું છે. આ રસ્તે ઘણા બધા લોકો કેવડિયા જતા હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા હોય કે પછી ડેડિયાપાડા જતા હોય, તો એ લોકો આ યુવાનો નુકસાન જોઈને કેટલાક લોકોને વાગ્યું છે ત્યારે આ રસ્તાનું રિપેરિંગ કામ કરે છે. અહીંયા રોજગારીમાંથી પણ કામ કરવામાં આવતું નથી. આપ જોઈ રહ્યા છો, આગળ તમને હું વિડીયોના માધ્યમથી બતાડવા માંગીશ કેટલો ઊંડો ખાડો છે અને એ ખાડામાં કદાચ કોઈ માણસ પડે ગાડી લઈને. આ તમે જોઈ રહ્યા છો, આટલો ઊંડો ખાડો છે. વહીવટી તંત્ર ચોમાસા દરમિયાન આ રસ્તા બાબતે જણાવેલું હતું, ત્યારે કોઈક વહીવટી તંત્ર દ્વારા રસ્તાના રિપેરિંગ માટે જેસીબી મોકલાવવામાં આવેલું હતું. એ જેસીબી માથાસર આખો દિવસ ઊભો રાખીને અને સાંજે ઘરે જતા રહેલા. એ જેસીબીએ કંઈ કામ કર્યું નહોતું. જ્યારે સરકારી જે સરકાર પાસેથી નાણાં આ રીતે ખોટી રીતે લોકો લઈ જાય છે, કાગળ પર કામ થતું હોય છે. આના રિપેરિંગ માટે કદાચ જેસીબી માટે જેસીબી મોકલી હશે, પરંતુ જેસીબીએ કામ કર્યું નથી. આ યુવાનોએ ચોમાસામાં જ્યારે વિશ્વ આદિવાસી દિવસના દિવસે પણ આ રસ્તો રિપેરિંગ કર્યો હતો અને વરસાદ પડ્યા પછી આ રસ્તો ફરી ધોવાઈ ગયો છે અને આજે રિપેરિંગ કરી રહ્યા છે. આ રસ્તે કોઈ પણ મહેમાન આવતા હોય એમને નુકસાન ન જાય એના માટે અમારા યુવાનો, જે નાના નાના બાળકો, પોતાના નાના બાળકો પણ આવા ધૂપ તડકામાં લઈને કામ કરવા માટે આવે છે. યુવાનોને રોજગારી તો નથી, પરંતુ ફ્રીમાં કોઈ માણસને નુકસાન ન જાય, કોઈ માણસને વાગે નહીં, એ માનવતા દાખવીને અમારા યુવા મિત્રો કામ કરી રહ્યા છે. મારે સરકારને વિનંતી છે કે તમે સરકારી ગ્રાન્ટ ફાળવો છો તો અમારા મોજદાથી સરીબાર હોય કે પીપલોદથી માથાસર હોય, ત્યાંની રસ્તાની જે દયનીય હાલત છે એ જોઈને સરકારે ગ્રાન્ટ ફાળવવી જોઈએ. અને વિડીયોના માધ્યમથી હું કહેવા માગીશ કે ખોટા કાગળ પર બિલો ના મૂકો અને લોકોને સુવિધા આપો એવી મારી વિનંતી છે. ક્યારેક મારી વાત ન પણ ગમે, પરંતુ આ વિસ્તારમાં કાગળ પર કામ ચાલે છે, પંચાયત દ્વારા પણ અહીંયા રિપેરિંગ કરવામાં આવતું નથી. આટલું કહીને હું મારો વિડીયો સરકાર સુધી પહોંચે અને અમારી વાત, અમારા ગામડાની વાત, જે રીતે પાણીની સમસ્યા હજુ પણ હોલ નથી થઈ તે રીતે રસ્તાની પણ હજુ સમસ્યા હોલ થઈ નથી. તો અમે જિલ્લા વહીવટી તંત્રને અમે કહીએ છીએ કે અમારા માથાસર જેવા ગામડાની પણ મુલાકાત લો અને પાણી અને રસ્તા જેવી સુવિધા અને શિક્ષણ જેવી સુવિધા આપો એ અમારી વિનંતી છે. અત્યારે હાલના તબક્કામાં પાણી અને રસ્તાની તાત્કાલિક ધોરણે અમારે સમસ્યા છે અને અમારી સમસ્યા દૂર થાય એવી અમારી અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.